હરિરાય મહાપ્રભુજી કી જય. સાખી 32. સાધન કરો દ્રઢ આસરું, કુલ ભજવું ફલ એ, પલક પલક કે ઉપરે વારુ કલ્પ અનેક શ્રીવલ્લભ વારુ કલ્પ. સાધન કરો દ્રઢ. હરિરાયજીએ દ્રઢ આશરો, દ્રઢ વિશ્વાસ અને દીનતા, વધુ વધુ ભાર એના ઉપર મૂક્યો છે. સાધન કરો દ્રઢ આસરો, કુલ ભજવો ફલે. આજે આટલા બધા જીવ ભૂતલ પર, એમાં વલ્લભ કુળે ગોતી આપણે આપણો હાથ ગોવર્ધનનાથજીના હાથમાં પધરાયો. કુલ ભજવો ફલ એક, અને ફળ શું આપી દીધું? ઠાકોરજી પુષ્ટ કરાવી અને આપણા માથે પધરાવ્યા. પલક પલક કે ઉપર વારો કલ્પ અનેક. હવે આવા પ્રભુ જેણે પધરાવી દીધા, કરોડો જન્મોથી આપણે પ્રભુથી વિખોટા પડેલા, આપણે આપણું સ્વરૂપ અને પ્રભુનું સ્વરૂપ ભૂલી ગયા હતા, એને ગુરુદેવે ફરી યાદ કરાવ્યું. એવા ગુરુદેવ પર વારવા સિવાય બીજું આપણે કરી પણ શું શકીએ? દ્રઢ આશરો રાખો. રાજકોટમાં એક સોની વૈષ્ણવ છે. હવે એ મોટા આવતી અને સોની ધંધો કરે અને ભાઈઓને કે તમે તમારે ભણો કરો, અને એની કારીગરી એવી કે દુનિયા વખાણે. અને એ ચોખ્ખું કે ભાઈ આ ડિઝાઇન કરવી હોય તો 6 મહિને હું આપીશ. હવે નામ થઈ ગયું ભાઈનો. હવે નાનાની વહુ આવ્યા એટલે ચડાવ્યા. આમાં તમારું મહત્વ છે? ભાઈ કેમ જ કરવાનું? તમે નોકર છો, તમારો હક નથી દુકાનમાં? જુઓ, હવે એકવાર ઓલા મોટા ભાઈએ કીધું કે ભાઈ અમે પરિક્રમા કરી આવીએ. હા હા, સુખેથી તમે ને ભાભી જાઓ. પાછળથી દુકાન ને મકાન ને બધું પોતાના નામે કરી લીધું. હવે ઓલા આવ્યા કે ભાઈ બાપાનું જૂનું ખોયડું છે ને, એમાં એક રૂમ કબજામાં રાખી છે, ન્યા રહ્યો. અત્યાર સુધી તમે બહુ જોખમી કરીને આમ. ભાઈ સમજી ગયા, એ કે કાંઈ વાંધો નહીં. બ્રહ્મ સંબંધી જીવ હતા ઠાકોરજી એમના માથે. એ કે ભાઈ મારા ઠાકોરજી, હું એ કે હા, આમે અમારે કાંઈ ઠાકોરજીનું કામ નથી, લઈ જાઓ તમે.
લઈને એના વહુ પાસે જે દાગીનો ખાલી પરિક્રમામાં પહેર્યો હતો વેચી નાખ્યો ને બધું લાવી દીધું. અને એના જે સોનીના ઓજાર હતા એ બધા એને ફાવતા હતા. એ કે ભાઈ હા હા લઈ જાઓ, મારે તો હવે બધું તૈયાર માલનું રેડીમેડનું કરવું છે, તમારે જેવી મજૂરી કરવી જ નથી. કે સારું. હવે એ ભાઈને જેનું બ્રહ્મ સંબંધ હતું, મન મૂંઝાણો. જ્યારે મૂંઝાય એટલે ગુરુદેવ પાસે લૌકિક વાત કરવા ન જાય, પણ આજે એનું હૈયું ભરાઈ ગયું હતું કે મા બાપ ગુજરી ગયા, ભાઈને દીકરાને જે મોટો કર્યો, શૂન્યમાંથી સર્જન કર્યું, એ ખોયડું હતું બાપાનું, એ આમ જર્જરિત નળિયાવાળું, આજે બંગલો ને ગાડી ને શોરૂમ ને, પ્રભુ ઈચ્છા મળી હશે. ગુરુદેવ પાસે આવ્યા, સાધન કરો દ્રઢ આશરો. એમનામાં કેવો વિશ્વાસ દ્રઢ. ગુરુદેવે કહ્યું આવો, પ્રભુ કરે સો ભલી કરે. ઓલાના ચક્કર આવી ગયા. એ કે મેં તો કઈ વાત કરી નથી, અમે જે ગામમાં રહીએ છીએ ત્યાંથી જે તો બહુ દૂર રહીએ છીએ, અને આ તો હજી 2-3 દી પહેલા જ બન્યું, તો ખબર ક્યાંથી પડી? એ કે ભાઈ બે શાંતિ, નાય ધોઈ. કે નાય ધોઈને આવ્યો છે મારા વાલા, તો તારો ધર્મપત્ની રાજભોગ સરી ગયો છે, અમે પ્રસાદ લઈ લીધો, પેલા પ્રસાદ લ્યો. જે પેલા એ કે કાંઈ પેલા બેલા ને પેલા પ્રસાદ લઈ લ્યો. પ્રસાદ લીધો. એ કે સાંભળ, મેં તને શું કહતા હોય, પ્રભુ કરે સો ભલી કરે, પણ જે જે મારે આખું 3 કપડે, એ કે કપડાં તો રવા દીધા ને તારી પાસે, આ પૈસા લઈ જા 10,000, આ 70-80 વર્ષ પહેલાને, અને ધંધો ચાલુ કર સોનીનો, તારી કળા કારીગરી પર મને વિશ્વાસ છે, દ્રઢ આશરો જુઓ. ઓલાએ કીધું હું ગુરુ દ્રવ્યથી ચાલુ ન કરું. તો ત્યાં બીજા વૈષ્ણવ બેઠા હતા, ગુરુદેવે આજ્ઞા કરી કાને 1 વર્ષ માટે પૈસા આપો જવાબ. ઓલા કે શું જવાબદારી મારવાલા, આપે તો કૃપા કરી મારા દ્રવ્યની શુદ્ધિ કરી નાખી. ઓલા કે હું વ્યાજ સહિત આપું તો હા, નહીં તો. ગુરુદેવ ઈશારો કર્યો ખા પાડો. લઈને ગયા, નાની ખોલી લીધી. બધા પૂછે જુદા થઈ ગયા? તો કે ના, મારાથી એવું થતું નહોતું ને એટલે થાય એટલું આવ્યું. એની પાસે જે કળા કારીગરી હતી કોઈ પાસે નહોતી. હવે એનો દીકરો મોટો થયો, શોરૂમ કર્યો, અત્યારે સૌથી મસ્ત શોરૂમ એનો. અને ઓલા બધા ધનોત પનોત નીકળી ગયું, દગો કર્યો, ઠાકોરજીને ઘરમાંથી ને બહાર મોકલી દીધા. ગુરુદેવના કયામાં નો રહ્યા. આને ગુરુદેવમાં કેટલો દ્રઢ આશરો હતો કે ગુરુદેવે કહ્યું, ગાંડાભાઈ પ્રભુ કરે સો ભલી કરે, આને દ્રઢ વિશ્વાસ આવી ગયો કે મારો વાલો કે છે કે પ્રભુ કરે સો ભલી કરે, આજે ભલી કરી તો હું કાંઈ કરતા કાંઈ ઝઘડાનું. અને પછી દીકરાના લગ્ન થયા, ગુરુદેવને કીધું હસ્તમેળાપ કરાવવા આવવું પડશે. ગુરુદેવના હૃદયની વિશાળતા જુઓ તમે, વલ્લભકુળ. એ કે તારા ભાઈને ને એને બોલાવ તો હું આવું. જે જે એ કે ના, એ બ્રહ્મ સંબંધી છે, એ તારા ઘરનો પેલો વૈષ્ણવ. ઓલાને તો બધું સ્ટોર, ઓલા શોરૂમ ને બધું વેચાઈ ગયું હતું, કારણ કે ઘરમાં પછી જેવો પૈસો આવ્યો એવી લત લાગી. હવે એની બહુ ટિફિન કરે ને આ તે કરે ને, આ ગયો ગાડી લઈને સમજાવ્યા, પોકે પોકે રોયો, લગ્નમાં આવું પણ ચાર જોડી હારા કપડાં નથી, બધુંય કરી દઈશ હાલ. બાજુમાં બીજો બંગલો કરાવી દીધો. આ જુઓ તમે વૈષ્ણવની વૈષ્ણવતા, ગાડીને બંગલોને પાછી એવી જ રીતે ભાઈને, ભાઈ તું પેલો વૈષ્ણવ છું, મારા ગુરુદેવે કહ્યું. ગુરુદેવ પર સાધન કરો દ્રઢ આસરો. આજે એ લોકો ઘરમાં બધા ચોથી પેઢી તો એ સંપતી રહે છે. તો જો તમને દ્રઢ વિશ્વાસ છે ગુરુમાં, તો તમારો વિશ્વાસ દ્રઢ કોઈ દિવસ ખંડિત નહીં થાય, એ વલ્લભની ગેરંટી છે. બોલો વલ્લભાધીશ. હરિરાયજી કૃત. ખબર પડી ને? ઓલા તમે ઓળખો છો ઓલા ભાઈને? હવે આપણે પ્રસ્તાવના પૂરી કરી એક મહિને, હવે ગ્રંથ ચાલુ. શ્રી કૃષ્ણાય નમઃ, ગોપીજન વલ્લભાય નમઃ, શ્રી મદાચાર્ય કમલેભ્યો નમઃ, હરિરાય મહાપ્રભુ ચરણભ્યો નમઃ. માર્ગ સ્વરૂપ નિર્ણય. સ્વમાર્ગ સર્વથા જ્ઞેય, સર્વેભ્યોતિ વિલક્ષણ, તત્વ સ્વરૂપમ તુ દુર્ગેયમ સસામર્થ્યેન સર્વથા. અન્ય સબ માર્ગો સે અતિ ભિન્ન પ્રકાર કા જિસકા લક્ષણ હૈ, ऐसा હમારા પુષ્ટિ માર્ગ શુદ્ધાદ્વૈત ભક્તિ માર્ગ હૈ. આ હરિરાયજી કહે છે કે બધાથી જુદા વિચક્ષણ. સર્વોત્તમ સ્તોત્રમાં વલ્લભનું એક નામ આવે છે, પૃથક શરણ માર્ગોપદેષ્ટા. તો કે છે અન્ય સબ માર્ગો છે અતિ ભિન્ન, બિલકુલ જુદા પ્રકાર. બધાના ભગવાન મંદિરમાં હોય, વલ્લભ કે તમારા ભગવાન તમારા ઘરમાં.
બીજે ભક્ત ભગવાન પાછળ દોડે, અહીંયા ભગવાન તમારી પાછળ દોડે. બીજામાં ભગવાન કેવું ભક્ત કરે, અહીંયા ભક્ત કેવું ભગવાન. હવાર સુધી આલા કરવા બેસીએ તો એવો વિચક્ષણ પૃથક શરણ માર્ગોપદેષ્ટા. इस प्रकार सर्वथा समझना चाहिए। जीव यदि यह मानता हो कि मैं अपनी शक्ति से इस मार्ग के स्वरूप का ज्ञान प्राप्त कर लूंगा तो वो बिल्कुल गलत बाबत। વલ્લભ કૃપા કરે તો જ આ માર્ગ સમજાય, આ માર્ગમાં અવાય, આ માર્ગમાં આગળ વધાય. હું બીકોમ થઈ ત્યાં સુધી મને જરાય રસ નહોતો કે મારી બા પુષ્ટિ માર્ગનું કાંઈ કહે એટલે હું જરાય સાંભળતી નહોતી. મારી બેનપણી પંચનાથ મંદિરના શાંતુભાઈ પૂજારી અંજના, ત્યારના નગર શેઠ ગજાનંદભાઈ જોશી, એની દીકરી સુવર્ણા જોશી મારી બેનપણી. ઓલા વકીલ પંડ્યા સાહેબ, એની દીકરી નલિની મારી બેનપણી. કોઈ વૈષ્ણવ નહીં, બધા કરોડપતિ. હવે અમે મધ્યમ કુટુંબના, પણ ભણવામાં એટલી હોશિયાર કે એ બધાને મેચ નહીં, એટલે સોમાની કેવી, એ લોકોને બંગલે હું ન જાઉં, એને કહું મારા ઘરે આવો. હવે આવા ગ્રુપમાં ને આવા ઓલી હોશિયારીમાં ઉછર્યા હોઈએ એટલે જરાય નહોતો ગમતો. વલ્લભે કૃપા કરી, અહીંયા જે કહે છે, जीव यदि यह मानता है कि मैं अपनी शक्ति से इस मार्ग के स्वरूप का ज्ञान प्राप्त कर लूंगा तो वो गलत है। આ માર્ગમાં કંઈ પણ તમારી ઈચ્છાથી ન થાય. પ્રભુ કૃપા માર્ગ, પુષ્ટિ માર્ગ, અનુગ્રહ માર્ગ. અને એણે એવી કૃપા કરી કે અત્યારે જે જાણતા હોય એ માનવા તૈયાર નથી કે આ બેબી ઠાકોરજી પુષ્ટ કરાવે, પણ કૃપા માર્ગનું પ્રગટ પ્રમાણ આ જીવતો જાગતો દેહ. अपनी सामर्थ्य से इस मार्ग के स्वरूप का ज्ञान प्राप्त करना सर्वथा मुश्किल है। બીજા બધા માર્ગો કરતા અતિ જ, આમાં હિન્દીમાં છે ને પછી ગુજરાતીમાં છે.
બીજા બધા માર્ગો કરતા અતિ જુદા જ પ્રકારનું જેનું લક્ષણ છે તેવો આપણો પુષ્ટિ માર્ગ શુદ્ધાદ્વૈત ભક્તિ માર્ગ છે એમ સર્વથા સમજવો. જીવ એમ ધારતો હોય કે હું મારા સામર્થ્યથી આ માર્ગના સ્વરૂપનું જ્ઞાન મેળવી લઈશ તો એ ભૂલ ભરેલો છે. આ માર્ગના સ્વરૂપનું પોતાના સામર્થ્યથી જ્ઞાન મેળવવું એ સર્વથા મુશ્કેલ છે. બોલો હરિરાય મહાપ્રભુ. પાધીશ. સુબોધિનીજીનું પાન વલ્લભ કરાવે તો થાય અને સ્પર્શ કરવો આપણા બસની વાત નથી. ઋગજુ સામર્થવાખ્યા વેદાસ્વતાર ઉડતાઃ ઇતિહાસ પુરાણમ ચ પંચમો વેદ ઉચ્યતે. અર્થ, વ્યાસ મુનિએ વેદના જે ચાર ભાગ કર્યા તે ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વેદ ને નામે જાણીતા છે. આ ઉપરાંત ઇતિહાસ પુરાણોને પાંચમો વેદ કહ્યો. ઋગ્વેદ વડે હોતા, યજુર્વેદથી અર્ધવ્યુ, સામવેદથી ઉદ્ગાતા અને અથર્વેદથી બ્રહ્મા કર્મ કરે છે. તે કર્મના પ્રતિપાદક દર્શાવનારા વેદમાં આવેલા પવિત્ર મંત્રોને જુદા જુદા કર્યા અને અલગ અલગ ગ્રંથમાં ગ્રંથસ્થ કર્યા. તે ગ્રંથો ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વેદના નામથી જાણીતા થયા. તે અતિરિક્ત ઇતિહાસ અને પુરાણ કે જે પણ ધર્મોના પ્રતિપાદન માટે જરૂરી તેને પાંચમો વેદ કહ્યો. આ પ્રમાણે અલગ અલગ કરેલા ચારે વેદોના કોણ કોણ નિષ્ણાત બન્યા તે હવે પછીના બે શ્લોકથી કહે છે, 21 અને 22. તત્ર ઋગ્વેદ ધર પૈલ સામગો જૈમિની કવિ વૈશંપ્યાયામ એવો કે નિષ્ણાતો યજુષામુત અથર્વાગીર રસામા સિત્સુમંતુ દારુણો મુનિ ઇતિહાસ પુરાણામ પિતા મે રોમહર્ષણ. અર્થ, તેમાં પેલ નામના મુનિ ઋગ્વેદનો અભ્યાસ કરી તેના નિષ્ણાત થયા. પેલ નામના મુનિ ઋગ્વેદ, સામવેદ જૈમિની ઋષિ ભણ્યા અને તેમણે તેનું ગાન કર્યું. એક વૈશંપાયન ઋષિ જ યજુર્વેદમાં પારંગત થયા. અથર્વેદમાં ઘણા કષ્ટદાયક મંત્રો હોવાથી અથર્વવેદના નિષ્ણાત બનેલા સુમંત મુનિ અત્યંત દારૂણ એટલે કઠોર બન્યા અને મારા પિતાશ્રી શ્રી રોમહર્ષણ પાંચમા વેદ, ઇતિહાસ અને પુરાણોમાં નિષ્ણાત થયા. કોણ કે છે? સૂતજી. સૂતજીના પિતા કોણ? રોમહર્ષણ. સુબોધિનીજી. 20મા શ્લોકમાં ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ એક ક્રમ કહ્યો છે. આ શ્લોકમાં ઋગ્વેદ, સામવેદ, અથર્વવેદ, યજુર્વેદ એમ કયા છે, તો આ ક્રમભેદ કેમ કરવામાં આવ્યો તેની શંકા થાય. તેનું નિવારણ કરતા કહે છે, અદિત્યાંબા એ સતન મંડલમ, એટલે કે વેદમાં સૂર્યમંડળનું નિરૂપણ છે. આ બધું આપણને અઘરું પડે, આ બધું શાસ્ત્રીજીઓ માટે કામનું છે, કારણ કે આ બધું હું ને તમે યાદ નથી રહેવાનું અને આ બધું અડધું સમજાય ને ઉપરથી જાય આપણને. એટલે કે વેદમાં સૂર્યમંડળનું નિરૂપણ છે, તેમાં ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ અને અથર્વેદ એ ક્રમ કહેલો છે. તેથી અહીં આ ક્રમને અનુસરવામાં આવ્યો છે. કોઈ પણ ક્રમ લેવામાં આવે, વેદના અર્થમાં કાંઈ ફેર પડતો નથી. વલ્લભના 16 ગ્રંથોમાં ક્રમ ગણાય, આ કીધો ના કીધો, એ ગમે તે હોય, પણ એના અર્થમાં ફેર પડે નહીં. નવની કિંમત નવે જ રહી. આ ક્રમ ફેરફારની બહુ ચર્ચા કરવી યોગ્ય નથી. પૈલ, જૈમિની, વૈશંપાયન અને સુમંતુ આ ચાર એક એક વેદમાં પારંગત થયા છે. સુમંત દારૂણ એટલે સુમંત મુનિ ખૂબ ઉગ્ર સ્વભાવના હતા એમ કહેવામાં આવ્યું છે. એનું કારણ કદાચ એ હોઈ શકે કે અથર્વવેદના મંત્રો ખૂબ જ કષ્ટદાયક છે અને તેમાં પારંગત થતાં તેમનો સ્વભાવ પણ કઠોર થઈ ગયો હશે એમ કેટલાક વિદ્વાનોનું માનવું છે. પરંતુ મહાપ્રભુજી આજ્ઞા કરે છે, અમે એ વાતથી સંમત નથી. અમારો મત એવો છે કે સુમંત મુનિ હકીકતમાં પહેલેથી દુષ્ટ સ્વભાવના હશે. આપણા વલ્લભ એનો મત રજૂ કરે છે. અને જ્યારે તેમની આ દુષ્ટતા જગ જાહેર થઈ ત્યાર પછી તેમનો યજ્ઞમાં પ્રવેશ બંધ કરવામાં આવ્યો. આ વાત જ એની સાબિતી આપે છે તેઓ દુષ્ટ સ્વભાવના હશે. છતાં પણ તેમણે વેદનો અભ્યાસ કર્યો હતો, માટે મૂળ શ્લોકમાં તેમને માટે મુનિ પદ વાપર્યું છે. લાયક નહોતા, પણ આટલા બધા અઘરા શ્લોકો બધા એણે મોઢે કર્યા હતા. છતાં પણ તેમણે વેદનો અભ્યાસ કર્યો હતો, માટે મૂળ શ્લોકમાં તેમને મુનિ પદ વાપર્યો છે. ઇતિહાસ અને પુરાણોમાં સર્વકોમનો અધિકાર છે, જ્યારે વેદોમાં શૂદ્રનો અધિકાર નથી. માટે વેદ અને પુરાણોના અભ્યાસ સૂત જાતિના સૂત મુનિના પિતા મેં પિતા રામહર્ષણ રોમહર્ષણે કર્યો હતો. વ્યાસ મુનિએ તો વેદના ચાર ભાગ પાડ્યા.
અને પાંચમો ઇતિહાસ અને પુરાણ. આ પાંચ ગ્રંથોને પાંચ જુદા જુદા મુનિઓને ભણાવ્યા. આ પાંચે જણાએ તે જ વેદના અને પુરાણના અનેક ભાગ કર્યા, તે હવે પછીના શ્લોકમાં આવે છે. બોલો વલ્લભ.
વલ્લભાધીશ.